સુખ શાંતિ સમૃદ્ધિ સાથે સ્વચ્છ નિરોગી સૌને જાણીએ હમણાં મંચસ્થ ટીના ભાઈ કીધું કે ગુજરાતમાં આટલા ધારાસભ્ય છે એકસો પણ એમાં આપણા ચૈતરભાઈ સાહેબ જ બોલે છે પણ અહીં બેઠેલા તમામ યુવાનો વડીલો માતા બહેનો ને હું અપીલ કરું છું ઘણા આગેવાનો મને સાહેબ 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 કરીને બોલે છે પણ હું કોઈ સાહેબ નથી મને તમારો તમારો ભાઈ દીકરો બનાવીને રાખશો તો ગમશે મારે કોઈ સાહેબ ભાઈ બનવું નથી મારે કોઈ મશિયા બસિયા બનવું નથી મારે કોઈ સાહેબગીરી બનવું નથી કેમ કે તમે મને સાહેબ બનાવશો તો તમારો ને અમારો અંતર વધી જશે એટલે મને ભાઈ બનાવીને તમારે રાખવાનો છે રાખશો ને બધા સાથે હું તમને કહી દે ગુજરાતમાં બેઠકો આદિવાસીઓ માટે રિઝર્વ બેઠકો છે એમાં તમારી છોટા ઉદેપુરની પણ પણ આવી આવી ગઈ ગઈ અમારી નર્મદાની બે એમાં ડીડિયાપાડામાંથી હું ચૂંટાયેલો છું તો સત્તાવીસ બેઠકો પર તો બીજી કોઈ જાતિવાળા લડતા નથી લડે છે કોણ આપણા આદિવાસી લોકો જ લડે છે સાચી વાત છે કે ખોટી વાત છે હા પાર્ટીઓ અલગ અલગ છે કોઈ ભાજપ લડે છે કોઈ કોંગ્રેસ લડે છે કોઈ આમ આદમી પાર્ટી માંથી લડે છે કોઈ બીટીપી લડે છે કોઈ લડે છે પણ આખરે ને સત્તાવીસ બેઠકો આદિવાસીઓ માટે અનામત છે ચૂંટાઈને તો આદિવાસીઓ સત્તાવીસ સત્તાવીસ જણ જ વિધાનસભામાં જાય છે બધાએ બોલવો પડે પણ જયારે આપણા વિસ્તારમાં અન્યાય અત્યાચાર થાય છે કોઈ બોલતું નથી એમને પાર્ટી એ રિમોટ ચાલવે છે પાર્ટી એમની પાર્ટી ને ટિકિટ થી પડેલી છે ત્યારે આજે તણખલાના આ મંચ પરથી હું તમને કેવા માંગુ છું હું જે વિધાનસભામાંથી ચૂંટાઈને આવું છું એ આદિવાસી રિઝર્વ એટલે કે આદિવાસી અનામત બેઠક છે મને કોઈ પાર્ટી ટિકિટ આપી દે પણ આદિવાસી નો જાતિ મારું ફોર્મ પાસ થવાનું છે નથી ફોર્મ મારું પાસ થશે કોઈ પણ પાર્ટી મને ટિકિટ આપી દે પણ મારો આદિવાસી નો જાતિ નો દાખલો હું નહીં મૂકું

મારી પાર્ટી પણ આદિવાસી સમાજ માટે બોલતા મને રોકશે તે દિવસે સૌથી પહેલા મારી પાર્ટી ના પાર્ટી આ ચૈતર વંચ પર થી કયો છે અમે આદિ અનાદિ કાળથી વસનારો અમારો આદિવાસી સમાજ છે આદિવાસી સમાજની સંસ્કૃતિ હજારો વર્ષ જૂની છે सिंधु ખીણ संस्कृति में તમે જોઈ લેજો હડપ્પા એસી હોય માઇનોરિટી હોય ઓબીસી હોય આપણે આ દેશના મૂળ માલિકો છે આજે મૂળ માલિકોની હાલત શું બનાવી દીધી છે આજે મૂળ માલિકોને આજે મજૂર બનાવીને રાખી દીધા છે તમે જોઈ લો આજે મૂળ માલિકોની હાલત શું છે મે નથી કે આદિવાસી સુપ્રીમ કોર્ટ કે આદિવાસી આ દેશ માલિક છે આર્ટિકલ બસો તેતાલીસ ક તમે વાંચી લેજો આદિવાસી જમીન કોઈ ત્રીજો વ્યક્તિ લઈ ના શકે એમાં પ્રાવધાન છે પૈસા એક ઓગણીસો તમે વાંચી લેજો આદિવાસી લઈ શકે તો આદિવાસી આટલા બધા સંવિધાનમાં પાવર આપ્યા છે સંવિધાન અને સુપ્રીમ કોર્ટ કહે છે આદિવાસીઓનો મૂળ માલિક છે છતાં આજે મૂળ માલિક ને આ સરકારો આજે મજૂર બનાવી દીધો છે તમે જોઈ લો આપણો ઇતિહાસ રામાયણ ઉઠાવીને વાંચી લેશો નો વાંચી લેજો એકલવ્ય જે અંગુઠો કાપીને આપી દીધા ગુરુ દોરાચાર્ય ને કોણ હતા એ આપણા આદિવાસી ભીલ હતા તમે મહારાણા પ્રતાપ ઇતિહાસ વાંચી લેજો જયારે હલ્દી ઘાટી નું યુદ્ધ થયું મહારાણા પ્રતાપના પોતાના ભાઈએ પણ એનો સાથ છોડી દીધો ત્યારે પૂજા ભીલો હતા તમે શિવાજી મહારાજ ઇતિહાસ વાંચી લેજો શિવાજી મહારાજ સાથે દુધા ભીલ આખી ફોજ જે ભીલોની હતી એ આપણા આદિવાસીઓની હતી મિત્રો તમે જોઈ લો દેશની આઝાદી નો ઇતિહાસ બિરસા મુંડા હોય ખાદ્ય નાયક હોય ટાટ્ય ભીલ હોય જયપાલસિંહ મુંડા હોય આજે આવેદન નિવેદન કરવું પડે આજે રોજગારી માટે લડવું પડે ત્યારે અમે આ સરકારોને કેવા કહેવા માંગીએ છીએ આઝાદી ના વર્ષ પછી પણ જો આ સરકારો અમારા આદિવાસીઓનો વિકાસ કરવા નહીં માંગશે તો આવનારા દિવસમાં તૈયાર થઈ જજો ભીલ પ્રદેશ બનાવીને રહીશું દેશ નું ઓગણત્રીસમું રાજ્ય ભીલ પ્રદેશ બનાવીશું અમે અને એની રાજધાની આપણે કેવડિયા રાખીશું કેવડિયા કોઈના પાપની તાકાત નથી

સામિતાને લડાઈ સામિતાને અધિકારો આપ્યા છે આ સરકારોએ આજ દિન સુધી લાગુ નથી કર્યા એની લીધે અમારા સમાજની હાલત આ છે આજે વિકાસની મોટી મોટી વાતો થાય છે મોટા મોટા બેનરો લાગીને બ્રાન્ડિંગ થાય છે પ્રચાર થાય છે પ્રસાર કરે છે અમૃત અમૃતકાળ અમૃત મહોત્સવ ચાલે છે ઊંચી ઊંચી પ્રતિમાઓ બનાવી દેવાથી ઊંચા ઊંચા બિલ્ડીંગો બનાવી દેવાથી આ વિસ્તારમાંથી નેરો લઈ જવાથી આ વિસ્તારમાં હાઈવે લઈ જવાથી

આ વિસ્તારમાં પણ કેટલાક પ્રાંત પ્રાંતિક લોકો આવીને નેતા બનીને ફરે છે એમને પણ કહેવા માંગુ છું અમારા આદિવાસીઓને અંદર અંદર લડાવવાનું બંધ કરી દેજો જે રીતે તમે લોટો લઈને આવ્યા હતા એ રીતના લોટો લઈને પાછા અમે તમારા વતનમાં રવાના કરી દઈશું અહીંયા લોટો લઈને આવેલા ને અમારા આદિવાસીઓને અંદર અંદર લડાવે છે ને રાજ કરે છે એવા લોકોને પણ ઓળખી લેજો જે દિવસે અમારો આદિવાસી જાગશે એ દિવસે આવા લોટા યોગદાન આપ્યું છે દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપ્યું છે અને આજે અમારી જમીનો સંપાદન કરી લેવામાં આવે છે શ્રી સરકાર કરી લેવામાં આવે છે કંપનીઓને આપવામાં આવે છે ત્યારે સાથીઓ હવે કોઈ આવેદન નિવેદન કરવાની જરૂર નથી હવે કોઈ જિંદાબાદ મુર્દાબાદ કરવાની જરૂર નથી નર્મદામાં આટલા બધા વિસ્થાપિત થયા આપણા લોકો આટલા વર્ષો થી દર દર ભટકે છે અહીના નેતાઓ ગોળ ગોળ ફેરવે છે ખોટા વાયદાઓ કરે છે મંત્રી તંત્રી પારણા કરાવીને જતા રહી છે પણ મેં તમને વિસ્થાપિતો નો પણ આજના મંચ પરથી કેમ છું બાલુભાઈ હવે તમે બધા તૈયાર થઈ જાઓ હવે ભીખ નથી માંગવાની આ લોકો જો નર્મદા વિસ્થાપિતો ન્યાય નહીં બંધ કરી દઈશું તૈયાર થઈ અમે આગેવાની કરવા માટે તૈયાર છે પોલીસ સામે અમે લડવા માટે તૈયાર છે પોલીસ નો પેલો દાંડો પેલી ગોળી અમે ખાઈશું પણ જો આ નર્મદા વિસ્થાપિતો ન્યાય નહીં આપશે પણ જો આ નર્મદા વિસ્થાપિતો ન્યાય નહીં આપશે આવનારા દિવસમાં માં નર્મદાની કેનાલ બંધ કરવા માટે અમે જવા તૈયાર છે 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 ઉત્પન્ન થતી વીજળી આપણી પાણી આપણું અહીંયા આપેલી જમીનો આપણી છે અહીંયા બનેલી જીઆઈડીસી માં કોલસો નીકળે આપણો છે આમ આ ડુંગર માં યુરિનિયમ નીકળે આપણો છે જયારે અમારા આદિવાસી બાળકોના ના શિક્ષકો ની વાત આવે જયારે અમારા રોડ ની વાત આવે